પ્રાંતિજમાં રૂપિયા 14.59 કરોડના ખર્ચ બનેલા અદ્યતન તાલુકા કોર્ટ ભવનનું લોકાર્પણ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે રૂપિયા 14.59 કરોડના ખર્ચે તૈયાર થયેલા તાલુકા કોર્ટ ભવનનું ભવ્ય લોકાર્પણ અને ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ગુજરાત સરકારના આરોગ્ય, પરિવાર કલ્યાણ અને કાયદા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત હાઈકોર્ટના સન્માનનીય જજ શ્રી હેમંત પ્રચ્છકની ઉપસ્થિતિમાં આ ન્યાય મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રી શ્રી ઋષિકેશ પટેલે પોતાના સંબોધનમાં ભારપૂર્વક જણાવ્યું કે ન્યાયતંત્રની સુચારુ વ્યવસ્થા માટે સુવિધાસભર કોર્ટ બિલ્ડિંગો રાજ્યના તમામ તાલુકાઓમાં તૈયાર થઈ રહ્યા છે, જેથી નાગરિકોને ઝડપી અને સાચો ન્યાય મળી શકે. તેમણે ન્યાયતંત્રનું મહત્વ સમજાવતા કહ્યું કે ન્યાયાધીશનું પદ ભગવાન સમાન છે. આપણે ન્યાય માટે બે જગાએ જોઈએ છે, એક ભગવાનના મંદિર અને બીજું ન્યાયના મંદિર. તેમણે ઉમેર્યું કે હવે ન્યાયના સંકુલને પણ મંદિર સમાન દરજ્જો આપવામાં આવ્યો છે. મંત્રીશ્રીએ ન્યાયાધીશોને, વકીલોને માનવીય સંવેદના સાથે લોકોને ન્યાય આપવા અને ગુનેગારોમાં મનના ડરનું વાતાવરણ ઊભું કરવા આહવાન કર્યું. મંત્રીશ્રીએ આધુનિક ટેકનોલોજીના ઉપયોગ પર ભાર મૂકતા જણાવ્યું કે આ નવીન કોર્ટ બિલ્ડિંગોમાં ટેકનોલોજીનો સમાવેશ કરાયો છે, જેનાથી નાગરિકોનો સમય અને નાણાંનો બગાડ અટકશે અને ઝડપી ન્યાય મળશે. ન્યાયનું સ્વરૂપ નહીં, ન્યાયની ભાવના જરૂરી. ગુજરાત હાઈકોર્ટના જજ શ્રી હેમંત પ્રચ્છકે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. તેમણે સર્વોચ્ચ અદાલતનો મુખ્ય ઉદ્દેશ છેવાડાના માનવી સુધી ન્યાય પહોંચાડવાનો હોવાનું સ્પષ્ટ કર્યું. તેમણે ઉમેર્યું કે ન્યાયનું સ્વરૂપ નહીં પણ ન્યાયની ભાવના ખૂબ જ જરૂરી છે. જજશ્રીએ પ્રાંતિજના 66 ગામોની મહત્તા અને સ્વતંત્રતા પહેલા પણ પ્રાંતિજમાં કોર્ટની હાજરીને યાદ કરી. તેમણે ઉપસ્થિત સૌને સુનિયોજિત વર્કિંગ પ્લાન સાથેના અદ્યતન બિલ્ડિંગમાં લોકોને ત્વરિત ન્યાય મળે તે માટે પ્રયત્નશીલ રહેવા અપીલ કરી હતી. આ લોકાર્પણ સમારોહમાં સાબરકાંઠા જિલ્લા કોર્ટના જજ શ્રી કે આર રબારી, પ્રાંતિજ કોર્ટ જજ શ્રી બી આર સોલંકી, ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સાધુ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા સહિત અન્ય જજશ્રીઓ, બાર એસોસિએશનના પ્રમુખ અને મોટી સંખ્યામાં વકીલો હાજર રહ્યા. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આજે પ્રાંતિજ મુકામે તાલુકા કોર્ટનું આજ કોર્ટના યુનિટ જજ આદરણીય પ્રચ્છક સાહેબ અને સાથે માનનીય રબારી સાહેબની હસ્તકમાં સુંદર મકાનનું, સુંદર પર્યાવરણ વચ્ચેનું, આધુનિક સાધનો અને સગવડો ધરાવતું કોર્ટ બિલ્ડિંગ અર્પણ થયું છે, જેના કારણે લોકોને પણ જે ન્યાય મેળવવા આવતા હોય અને સાથે કોર્ટમાં કામ કરતા લોકો માટે અને વકીલો માટે ખૂબ સારી વ્યવસ્થા ધરાવતું એક અદ્યતન આ મકાન મળ્યું છે. અને ગુજરાત સરકારનો પ્રયત્ન છે કે હાઈકોર્ટ સહિત જિલ્લા કોર્ટ અને તાલુકા કોર્ટો ખૂબ સારી બને, જેથી કરી સુવિધાસભર સગવડ અને સ્પેસ સાથે લોકોને વ્યવસ્થાઓમાં પણ મળે અને આ ન્યાયતંત્રમાં કામ કરવાવાળા તમામ સ્ટેક હોલ્ડર માટે પણ સારી વ્યવસ્થાઓ ઉપલબ્ધ થાય. આજે લગભગ આશરે 15 કરોડની આસપાસનું આ મકાન આજે જનતા માટે આજે ખુલ્લું મુકાયું છે.